વડોદરાના ગોત્રી તળાવમાં આજે એક દ્રશ્ય એવું જોવા મળ્યું જે માનવીય સંવેદનાને ઝંઝોળીને રાખી દે તેવું હતું. વોકિંગ પર નીકળેલા ગોત્રી વિસ્તારના જાગૃત યુવાનો અને તેમના ફોરેનર મિત્રની નજર અચાનક તળાવમાં ઉગી નીકળેલા વેલાઓ તરફ ગઈ અને ત્યાં એક બગલો જીવ બચાવવા તડફડિયા મારી રહ્યો હતો. વેલાઓ વચ્ચે વીંટળાઈને બેહોશી જેવી હાલતમાં ફસાયેલો બગલો ઝાંખરાઓમાંથી બચવા સતત ઝઝૂમી રહ્યો હતો. આ જોઈને જીવદયા પ્રેમીઓનું હૃદય કંપી ઉઠ્યું હતું. એક પળ પણ વિલંબ કર્યા વગર તેઓએ વિવિધ સંસ્થાઓ સાથે વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ગોત્રી તળાવ ખાતે દોડી આવી હતી. જોખમને નજરઅંદાજ કરીને ખૂબ જ મહેનત અને સંઘર્ષ બાદ આ નિર્દોષ બગલાનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ આ ઘટનાએ એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે કરાયેલું ગોત્રી તળાવનું બ્યુટિફિકેશન આજે માત્ર દેખાવ પૂરતું જ લાગી રહ્યું છે, જાણે પાલિકાના કરોડો રૂપિયા સીધા તળાવના પાણીમાં ધોવાઈ ગયા હોય. તળાવમાં પાણી ઓછું ને વેલા ઝાઝા જોવા મળી રહ્યા હતા. ચિંતાજનક બાબત તો એ છે કે ફાયર બ્રિગેડની ટીમ પણ જીવના જોખમે રેસ્ક્યુ કરવાની ફરજ પડી, કારણ કે આધુનિક અને જરૂરી સાધનોના અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. પ્રશ્ન એ છે કે શું બ્યુટિફિકેશન માત્ર ફોટા અને ફીતા કાપવા પૂરતું છે? શું માનવ અને પક્ષીઓની સલામતી માટે કોઈ જવાબદારી નક્કી થશે? આજે તો એક બગલાનો જીવ બચી ગયો, પણ આવતીકાલે? વિચાર કરવો પડશે, નહીંતર ગોત્રી તળાવ સુંદરતા નહીં પરંતુ બેદરકારીનું પ્રતીક બની જશે.
સારું લાગે.
અંદર રહું રહું ઠંડી ચડી ગઈ હવે.
હા, ખરેખર.
આજે પવન છે ને
થોડું તાપમાં જ મૂકવું પડશે.
કશું ના કરે.
એને આ લઈ લે, બીજા આ લઈ લે. નીચે થોડું પવન ઓછો.
જો, કશું ના કરે, જો.
માર દે.
કશું નહીં, જો.
નહીં, માર દે, એ તો કમજોર થોડોક એટલે લાગે. આ લઈ લે વિજય, આ લઈ લે નીચે, એટલે પવન ઓછો આવે. હા, આ નીચે.